નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. ahmedabad ના ઘીકાંટા વિસ્તારમાં આજે બપોરે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં રહેણાંક મકાન એકાએક ધરાશાયી થયા હોવાના સમાચાર મળ્યા છે. આમાં ઘરમાં ત્રણ જેટલા લોકો રૂમમાં હતા અને અચાનક આ મકાન છે તે કાટમાળમાં ફેરવાયો ને આ ઘટનામાં એક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ કમનસીબે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે, જ્યારે બે લોકોને ઈજાઓ પહોંચતા તેઓ હાલ સારવાર હેઠળ છે. ઘીકાંટા ખાતે જે નવતાડની પોળ આવેલી છે ત્યાં મકાન આવેલું હતું અને ઘણા સમયથી જર્જરિત પણ હોવાની વિગતો કહેવાઈ રહી છે. આમ પોળમાં હેરિટેજ વિસ્તાર હોવાથી કેટલાક મકાનો હજી પણ જર્જરિત છે ને તેના કારણે સમયસર ઉતારી લેવાના ન કારણસર આ પ્રકારની દુર્ઘટના છે તે પોળ વિસ્તારમાં અવારનવાર સામે આવતી હોય છે. આ ઘટનાની જાણ સ્થાનિક ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ લોકોને જીવતા કાઢવામાં આવ્યા, જેમાં મહિલાને વધુ ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું હોસ્પિટલે મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના પગલે સ્થાનિક લોકોના પણ ગંભીર આક્ષેપો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સામે આવ્યા છે. શું આરોપ કરી રહ્યા છે સ્થાનિકો, તેમને સાંભળો.
કાપડિયા, સામાજિક કાર્યકર્તા. અહીંયા ગાડી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બજેટની અંદર ડ્રેનેજ લાઇનની રીડેવલપમેન્ટનું કામ ચાલુ હતું. હિંમત જોશીનો ખાંચો, નવતાડની પોળ ખાતે. આની અંદર જે કામ ચાલતું હતું તે દરમિયાન મજૂરો દ્વારા જે ગટર લાઇન નાખવાનું કામ ચાલુ હતું તેના રસ્તાની અંદર આ એક મકાન જર્જરિત હાલતનું હતું. પણ ભૂતકાળની અંદર જર્જરિત હાલતની અંદર કોઈ પણ જાતની નોટિસ કોર્પોરેશન દ્વારા આપવામાં નથી આવેલી કે કોઈ પણ એવો જર્જરિતનો ખુલાસો ભૂતકાળમાં કે અત્યારે વર્તમાનમાં કરેલો નથી. આજે ઘટના બની જેમાં કોર્પોરેશનના મજૂર દબાયા, એક સ્થાનિક જે મકાનમાં રહેનારા દાદી દબાઈ ગયા હતા. જાણવા એ પણ મળ્યું છે કે એમને જ્યારે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા તે દરમિયાન એમનું મૃત્યુ પામેલા છે બેન, અને જે મજૂર છે જે દટાયેલો હતો જેને કાઢી લેવામાં આવ્યો છે, જેને પગના ભાગમાં પણ ઈજા થયેલ છે. આ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના જે લિંગરિંગ કહેવાય કે જે એસ્ટેટ વિભાગ છે કે આપણું ઇજનેર વિભાગ છે, એની આ લિંગરિંગનું એક પરિણામ છે કે આજે એક મજૂર અને એક સ્થાનિકનો ભોગ બન્યો છે. ના, નથી, કોઈ પણ જાતની આમાં કોઈ નોટિસ મળેલ નથી.
સાંભળ્યા હતા સ્થાનિકો. સાથે જ આ ઘટનાની જાણ દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય કૌશિક જૈનને થતા તેઓ પણ દોડી આવ્યા હતા. તેઓ શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
કૌશિકભાઈ, શું ઘટના બની હતી અહીંયા, તમે શું?
સિટી વિસ્તારમાં લગભગ 100થી 150 વર્ષ જૂના મકાનો હોય છે, જર્જરિત હાલતમાં હોય છે અને ગમે ત્યારે આ પડતા હોય છે. આ આજે અહીં નવતાડની પોળના અંદર અહીંયા કામ ચાલતું હતું અને આ મકાન જર્જરિત હાલત હોવાના કારણે એ મકાન પડ્યું. એમાંથી ત્રણ લોકો, બે લોકો દટાઈ ગયા હતા અને એક બીજા મજૂર હતા એ બાજુમાં હતા.
અને અત્યારે હાલ સમાચાર મળ્યા છે કે પુષ્પાબેન નામના વ્યક્તિ જે દટાઈ ગયા હતા, સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા, એ મરણ પામ્યા છે. અને બીજું, આ લોકોને જે પણ ટ્રીટમેન્ટ કરવાની થાય, મેં હોસ્પિટલ ડિપાર્ટમેન્ટને કહી દીધું છે કે ફ્રીમાં ટ્રીટમેન્ટ કરવી. જેવી મને ખબર પડી એવી મેં ફાયર બ્રિગેડને જાણ કરી, પોલીસને જાણ કરી અને એસ્ટેટ ખાતાને જાણ કરી. એ લોકો સમયસર આવી ગયા હતા, પરંતુ આ મકાન પહેલાંથી પડેલું હતું એટલે એમની જહેમત બાદ ત્રણ લોકોને બહાર કાઢ્યા હતા. એમાં એક જણ એક્સપાયર થઈ ગયા છે, પુષ્પાબેન.
કોટ વિસ્તારમાં આ પ્રકારના જર્જરિત મકાનો છે, નોટિસ આપવા છતાં લોકો ખાલી કરતા નથી. આને નોટિસ આપી હતી કે કેમ, કે કેવી પ્રકારની સ્થિતિ હતી?
એ મારા ધ્યાન બહાર છે, નોટિસ આપી કે નહીં, પણ મોટાભાગે કોર્ટ વિસ્તારમાં બધા મકાનો જર્જરિત હાલતમાં હોય છે. મેં કમિશનર સાહેબને પણ આ અંગે રજૂઆત કરી છે અને જેને રિપેરિંગ કરવાનું હોય તેને મંજૂરી આપી દેવી જોઈએ. પણ મકાન માલિક અને ભાડવતના ઝઘડામાં મકાન માલિક પોતે વર્ષો જૂના ભાડવત હોય છે એટલે લોકો સાઇન કરતા નથી. એના કારણે જે પણ મકાન જર્જરિત હાલતમાં હોય છે તે રિપેર થઈ શકતા નથી. પરંતુ હાલ અમારા સંકલનની બેઠકમાં એવું નક્કી થયું કે મકાન માલિક અને ભાડવતનો ઝઘડો હોય અને મકાન માલિક પોતાના ખર્ચે આ રિપેર કરાવવા માંગતો હોય તો તેમને મંજૂરી આપવી જોઈએ.
આપણે સાંભળ્યા હતા દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈન, તેમણે આ ઘટનાને લઈને માહિતી આપી છે અને આજે આખો સમગ્ર બનાવ સામે આવ્યો છે તે મામલે સ્થાનિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા, ફાયર વિભાગના જવાનો પણ દોડી આવ્યા હતા ને આ ઘટના બાદ હવે આ મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ મામલે હવે એમસીની બેદરકારીના ગંભીર આરોપો સામે આવતા હવે મામલો બીચક્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.